નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ. મિત્રો, ગઈકાલે એક એવો પ્રસંગ થયો કે આપણે વિડીયો પણ ન બનાવ્યો. પાછળ કહું છું શું થયું. કોઈકને ખુશી થઈ છે, કારણ કે કચ્છ આખો સાર્વત્રિક વરસાદ થયો છે, એટલે બધાના હૈયા હરખાણા છે, પણ અમારી આંખે તો આંસુ ઉભરાણા છે. પાછળ કહું, ગઈકાલે પછી મને ઈચ્છા જ ન થઈ, હું વિડીયો કર્યો જ નહીં, ન તો ઉતાર્યો કે ન તો નાખ્યો. ક્યાં ગઈ હતી પાછળ કહું છું. અત્યારે સુવિચાર લઈ લઉં અને બતાવું તમને કે લોકો કેવા હરખાણા છે. હમીરસરની પાળે ભેગા થયા છે બધા. આજે સતત વરસાદ ગઈકાલે આખી રાત પડ્યો અને દિવસે થોડો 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 ભુજમાં ચાલુ હતો. એ જ રીતે મેં ગામડામાં ફોન કર્યા તો લગભગ ગામડામાંથી એમ કહેતા હતા કે ના, વરસાદ સારો છે, ના, વરસાદ સારો છે. ઘણા બધા ડેમો છલકાયા છે. માંડવીનો વિજયસાગર ડેમ છલકાયો છે, અબડાસાનો કંકાવટી, બીજા ઘણા બધા ડેમો એ રીતે છલકાણા છે, એટલે આનંદ ઉભરાણો છે. તો મિત્રો, આ હમીરસરની પાળ બાજુ થોડીક રહી ગઈ વિડીયો કરવામાં. અહીં લેકવ્યુ હોટલ પાસેથી આગળ વધું છું. બંને બાજુ મસ્ત તળાવ ભરાઈ ગયું છે. આ જે ગાડીઓ દેખાય છે ને એ બધા લોકો જ આવ્યા છે. એ કેટલાય લોકો છે બહાર. ભુજની પ્રજા આમે રંગીલી મિજાજની છે, તરત બહાર નીકળે ને આ બાજુ દેખાય છે પાણી, બંને બાજુ બતાવું. લગભગ ચારેક જ ફૂટ રહ્યું છે નીચે. ગઈકાલે પડ્યો એટલો વરસાદ પડશે તો તળાવ ખરેખર છલકાઈ જશે. બંને બાજુ મસ્ત હરિયાળા ઝાડ પણ ધોવાઈને લીલાછમ થઈ ગયા છે. ગરમીમાંથી રાહત લેવા માટે લોકો બધા જ બહાર આવ્યા છે. હવે ઘરમાં ગરમી એટલી થાય એમ નથી, કારણ કે ઠંડુ વાતાવરણ થવા લાગ્યું છે. પણ હમીરસરના પાળની કંઈક મોજ જ અલગ છે, છે ને? ઘેઘૂર વડલો દેખાય ત્યાં આવી ગયો ખેંગાર પાર્ક અને ત્યાંથી આપણે આગળ વધીએ. અહીં કાગડા અને પંક્ષીઓને બીજી સાઈડમાં ઘણા હોય છે, પણ ત્યાં વિડીયો કરવા અમે ગયા નહીં, બાઇકથી આવતા હતા ચાલ્યા આવે ને. જોઈ ક્યાંક પાણી પણ દેખાય છે. હમણાં જ આપણે પહોંચશું જે હમીરસરનું મોટું ઓગન કહેવાય ત્યાં. મોટા ઓગનમાંથી આમ જો આ ઓગન દેખાય ત્યાંથી સામે પાણી દેખાઈ રહ્યું હતું, થોડું થોડું દેખાશે અહીંની વિડીયોમાં. અને અહીંથી આપણે આગળ વધશું કોડકી ચોકડી રોડ બાજુ, જેને બીએસએફનો રોડ કહે છે તે બાજુ. આ સામે નીલકંઠ ભવન, સ્વામિનારાયણ મંદિર. અને અહીં મસ્ત હરિયાળી હરિયાળી જોતાં જોતાં આપણે હમણાં જ ઘરે પહોંચી જશું, કારણ કે છેવટ સુધી વિડીયો નથી કરવાના. હરિયાળી વચ્ચેનો આ બંગલો જોઈ લો એટલે તમને બતાવું.
તો મિત્રો, જોયા હમીરસરની પાળે માણસો, ભુજ લોકો ત્યાર જ ઉમટી પડે, જોયા ને?
નેટ નથી ભાઈ, નેટ નથી, ભાગી
આપણે હવે લઈ લઈએ આપણો સુવિચાર. સાહેબ, ઘણા દિવસ પછી સુવિચાર હું બતાવું છું. હમણાં રોજ મોડા આવે છે, આજે હું એના ભેગી મોડી આવી. એટલે આજના સુવિચારની વાત કરીને તો એવી છે, એ વાત કરવી તો એવી કરવી.
તૈયાર થઈ જાવ એકદમ રેડી.
સુવિચાર લેવું એમાં રેડી થવું હે. તો આપણે જે કોઈ શબ્દો બોલીએ છીએ ને, એ વિચારીને બોલવા જોઈએ. નહીં તો આપણા બોલેલા શબ્દોનું પરિણામ ખાલી આપણને એકલને જ ભોગવવા પડે એવું નથી હોતું. આપણી આસપાસ રહેતા લોકો, એમાં પરિવાર હોય કે પડોશીઓ, ગમે તે હોય, એને પણ ભોગવવા પડે. કેમ ભોગવવા પડે કે દાખલા તરીકે હું કાંઈ પણ બોલું તો બાજુમાં હેતલને કોઈ કહેશે, "તારા કાકીજી આવા આવું બોલ્યા," તો દુઃખ એને પણ ઉત્પન્ન થાય. અનિલને કે દ્રષ્ટિને કોઈ કહેશે કે આમને કહેશે કે દીના આવું બોલતી હતી કે તારા મમ્મી આવું બોલ્યા, તો એ દુઃખ ઉત્પન્ન થાય. એટલે આપણા શબ્દો જો સમજીને બોલાયેલા હોય, જો તોલીને બોલાયેલા હોય, તો આપને પણ દુઃખ ઉત્પન્ન ન કરે અને બીજાને પણ ન કરે ને જેમને આપણે કીધું છે એને પણ ન કરે ઉત્પન્ન. એટલે શબ્દો હંમેશા તોલીને વાપરવા જોઈએ. અને એને વિશેષ રીતે આપણે કહીએ તો એમ કહી શકાય કે દુનિયામાં એક જ એવું પ્રાણી છે જે માણસ, જેનું ઝેર દાંતમાં નહીં પણ જીભમાં છે.
શબ્દમાં છે, શબ્દમાં.
જીભમાં એટલે કે શબ્દોમાં છે. જીભમાં એટલે ગમે તે જીભથી બોલાતા શબ્દો, એટલે શબ્દોમાં એ ઝેર છે. એટલે શબ્દો હંમેશા તોલીને વપરાય તો વિશેષ સારું. હવે વાત છે, તમને જે કહેતી હતી કે કાલે વિડીયો ન થયો, કે લોકોને હૈયા હરખાણા અને અમારે આંખે આંસુ ઉભરાણા, તો અમારા પડોશી, લુડવાના પડોશી, અમને એક ભાઈ, એક ઘર જેવું લાગે. અમારા છોકરા એની ઘરે મોટા થાય, એમના અમારી સાથે થાય. આજની તારીખમાં જઈએ બેસીએ તો એમને ન મળી તો મજા ના આવે. એવા સુથાર પરિવાર છે. એના મોહનભાઈ પ્રાગજીભાઈ સુથાર, વાઘમાર એમની અટક. એમનું ઓચિંતું હાર્ટ એટેકથી અવસાન થયું છે, લગભગ 60 વર્ષની આસપાસમાં.
60ની આજુબાજુ.
ઉંમર એટલી તો ઉંમરે નથી અને એમાંય બે દીકરા હજી કુંવારા. એનો દીકરો અનિલનો મિત્ર થાય. અને બધા છોકરા મારા એટલા ભેગા રમ્યા છીએ અને એટલા અમે ગૂંથાયેલા છીએ કે અમને સાંભળીને અમે સહન ન કરી શકીએ. અમે બહુ જ વાત કરતાં કરતાં હૈયું ફાટી જાય એટલું દર્દ થાય આપણને.
દુઃખ થઈ જાય એકદમ માણસ.
કાલે હું આવી ત્યારે આ કદાચ હાલી નહોતા શક્યા, પણ આવીને એને આંખે સતત આંસુ હતા કે મોહનભાઈ આમ હાલ્યા જશે, શું આપને ખબર હતી? અને કાલ ત્યાં ભલે કોઈની સામે હું મજબૂત થઈ જાઉં, એને છાનું રાખવા માટે મેં કોશિશ કરી આખો દિવસ.
આશ્વાસન આપ્યું, આ કર્યું, પણ દિલ તો એટલું જ રડતું રહ્યું. રડી રડીને કાલ સાંજે મારું એટલું માથું દુખી ગયું હતું કે મેં કીધું મને આમ ઈચ્છાય નહોતી થતી કે મારે વિડીયો કરવો હોય છે એમ. આજે વિશેષ કાંઈ ઈચ્છા નથી, અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. ફોટો તમને સામે બતાવી રહી છું. જો અહીં સાઈડમાં જ તમને હવે ફોટો બતાવું છું, તે ફોટો જોઈ શકો. એટલા પ્રેમાળ વ્યક્તિ, એટલે એમ કહેવાનું મન થાય કે ભગવાન અહીંયા જરૂર હતી અને ત્યાં પણ જરૂર હતી એમ કરીને લઈ લીધા. અહીં વિડીયો એન્ડિંગ કરીએ. ફરી કાલે મળશું કે નહીં નક્કી નથી, કદાચ કોશિશ કરશું. આપણે બધા પ્રાર્થના કરી કે ભગવાન એના આત્માને શાંતિ આપે અને પરિવાર પર આ ઓચિંતી આફત આવી પડી છે ને એને સહન કરવાની શક્તિ આપે, એ જ પ્રાર્થના સાથે હરિઓમ, જય માતાજી.